આજે તને હું સુપર કિંગ એવન સોપારીનો માવો ખવડાવું.
શું બોલો? સુપર કિંગ એવન
સોપારી.
એ વળી શું?
અરે યાર, એક વાર તો માવો ખાઈશ ને પછી એમાં કંઈ ઘટે જ નહીં. જેવું નામ એવા જ ગુણ.
અરે ભાઈ, હોપારી તો હોપારી જ કહેવાય. આ સુપર કિંગ એવનમાં વળી નવીન શું આવે?
ભાઈ, એનો સ્વાદ અનેરો જ હોય છે. સુપર કિંગ સોપારી એવન, એવન ક્યારે કીધું હોય એટલે એ વન છે. સ્વાદમાં મીઠી અને ચાવવામાં એકદમ મુલાયમ. કુણાલ, તું એકવાર આ સુપર કિંગ એવન સોપારીનો માવો ખાઈને તો જો.
એમાં હું હાલ તો ખાવા જાવી.
હાલ. મોટા ભાઈ, સુપર કિંગ એવન સોપારીનો માવો બનાવી દો ને.
હું એ જ સોપારી વાપરું છું.
તમે તો રિંગ ઓરિજિનલ વાપરતા લાગો હે.
અહીંયા બધું ઓરિજિનલ જ વાપરે.
અરે વાહ, હવે સમજ પડી મને કે હું અલગ અલગ ગલે માવા ખાઉં ને તો મને આ સ્વાદ વગરનો માવો લાગે અને હાવ તુરો તુરો લાગે, પણ આ માવો તો મને એક નંબર લાગે છે.
હા હા
અમુક ગલે હું માવો ખાઉં ને તો સ્વાદ એટલો સારો લાગે, એટલો સારો લાગે ને કે એમ લાગે કે માવો ખાધાસ કરું ખાધાસ કરું. પણ આજ એ હકીકત ખબર પડી કે આ બધો સુપર કિંગ એવન હોપારીનો કમાલ છે. અત્યાર સુધી હું એમ સમજતો હતો કે આ ડુપ્લિકેટ તમાકુના લીધે સ્વાદ નહીં આવતો હોય, પણ મને આજ એવું ખબર પડી કે આ સુપર એવન કિંગ હોપારીનો જ કમાલ છે.
ભાઈ, ઈ હાટું તો હું તને કહેતો હતો કે સુપર કિંગ એવન સોપારીનો માવો તને ખવડાવ્યા પછી તને કહ્યું ને, અને આ ભાઈને ખબર છે કે અત્યારે જમાનો કેનો છે, સુપર કિંગ એવન સોપારીનો જ છે.
અરે પાંચસોમાં પાર્સલ થઈ ગયા ભાઈ.
હા
સુપર કિંગ એવન સોપારીના જ છે ને?
હા,
કેટલા આપવાના?
સાત હજાર રૂપિયા.
હલો ભાઈ, તમારા સાત હજાર રૂપિયા.
ભાઈ એક મિનિટ, આ આટલા બધા માવા?
અને આ ભાઈ, એટલા બધા માવા તમે લઈ ક્યાં જાઓ?
મારે વિદેશમાં મોકલવાના હોય.
કુણાલભાઈ, જોવો તો ખરા, આ સુપર કિંગ એવન સોપારીની ડિમાન્ડ વિદેશોમાં પણ હોતન છે.
અરે ભાઈ હોય જ ને, આ સુપર કિંગ એવન હોપારીનો સ્વાદ જ એવો લાગે છે.